ભેદ ઉકેલાયો છે લાખોના મુદ્દા માલ સાથે સાત આરોપીઓને દહેજ પોલીસે ઝડપી પાડીને વાગરા પોલીસને સોંપ્યા હતા બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર દહેજ પોલીસ સ્ટાફના માણસો દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા

જે ગાડીમાં ચાળીસ સમો તથા આશરે ત્રણ કિલો જેટલો કારા પાવડર મળી આવ્યો હતો જે પાવડર બાબતે સદાડીસમો પાસે પાવડરના આધાર પુરાવા કે બિલ રજૂ કરવા જણાવતા તેઓ કોઈ બિલ કે આધાર પુરાવા રજૂ કરી શક્યા ન હતા ત્યારબાદ હાજર ઇસમોમાંથી સતીશ વસાવા તથા વિશાલ વસાવાના હોય જણાવ્યું હતું કે આજથી આશરે દોઢેક મહિના પહેલા વાગરા તાલુકાના વિલાય વિલાયત જીઆરડીસીમાં આવેલ જ્યુબિલિયન્ટ કંપનીમાંથી અમો બંને તથા સમીર રાઠોડ તથા અજય દાંતાના હોય સાથે મળી કેતાલીસ પાવડરની ચોરી કરી હતી

બીએનએસએસ અલગ અલગ કલમો મુજબ કાયદેસરની કાર્યવાહી કરી મુદ્દામાલ તથા આરોપીઓને આગળની વધુ કાર્યવાહી માટે વાઘરા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે